નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ખેડામાં ભારે વરસાદમાં કરુણ ઘટના બની છે. વીજ કરંટ લાગતા એક જ પરિવારના ત્રણ લોકોના મોત નીપજ્યા છે. માત્ર મેલજ ગામના વીજ કરંટ લાગતા એક જ પરિવારના માતા અને બે પુત્રોના કરુણ મોત નીપજ્યા છે, જેને કારણે પરિવારમાં માતમ છવાયો છે. ચોમાસું આવતા વીજ કરંટ લાગવાના કિસ્સા વધી જાય છે. ક્યાંક વીજળીનો કરંટ લાગે છે તો ક્યાંક વીજળી પડવાની ઘટનાઓ આખા વરસાદી સિઝનમાં બનતી હોય છે. ત્યારે ખેડામાં એક દુઃખદ ઘટના બની છે. ખેડામાં દુકાનનું શટર ખોલાવા જતાં એક પરિવારના ચાર લોકોને કરંટ લાગ્યો છે. ત્યારે મિત્રો, વીજ કરંટ લાગ્યા બાદ સારવાર ખેડા ત્યારે ખેડાની ચરોતર હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા હતા, પરંતુ ત્રણ લોકોને તબીબે મૃત જાહેર કર્યા હતા. તો સારવારમાં પરિવારની બાળકીનો જીવ બચી ગયો છે. ત્યારે મિત્રો, સમગ્ર ઘટનાની જાણ થતાં માતર ધારાસભ્ય કલ્પેશ પરમાર, મામલતદાર, ડિઝાસ્ટર લાઇન અધિકારીઓ સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિકે માહિતી આપતા જણાવ્યું કે ઘરની અડીને થાંભલો આવેલો છે, જેની બાજુમાં દુકાન આવેલી છે અને તેથી લોખંડના શટરમાં કરંટ ઉતર્યો હોઈ શકે છે અને શોર્ટ લાગતા ત્રણ લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલના મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.